સાહેબને બોલાવ્યા પણ હવે અહીંયા જ તે આ બે દાદરા ચડીને જ તે સીધું સીધું આમ હાલો. એકાદું બોર્ડ આપી દો.
તો અમારું કામ કરવાનું છે અને આ જે એમને તમને
આપણે આ તમામ જગ્યાએ ઝોનલ ઓફિસ, રિજનલ ઓફિસ, બરાબર છે, હેડ ઓફિસ અને સાહેબની મનસુખભાઈ માંડવિયા સાહેબ, બધી જગ્યાએ આપણે પહોંચી આજને આજ મેલથી જ જવા દે.
હા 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 એટલે પહોંચીને રિક્વેસ્ટ કરો. હા, આજને આજ મોકલી દો. અને અમારું જેમ બને એમાં વૃદ્ધો કેટલા હેરાન થાય છે, નવ નવ વર્ષથી હેરાન થાય છે. એટલે અમે તો તમને રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ અને મનસુખભાઈ માંડવિયાને, નીમુબેન બામણીયાને ઓફિસમાં આપવાનો છે એક લેટર. એટલે અમારી તમારા શેની વિનંતી છે. અમે અમે બીજું શું કરવાના છીએ વૃદ્ધો?
ના ના, તમે જે કાંઈ આપણીથી થઈ શકશે એ બધું આપણે અહીંથી તાત્કાલિક કરાવે.
હા, એટલે તમારે જેટલું થાય એટલું કરો એમ. હા, બાકી તો હેડ ઓફિસથી જે આવે.
હેડ ઓફિસની પોઝિશન.
હા, બાકી તો તમે, અમે તો તમને અહીંયા અમારા સાહેબ છો એટલે અમે તમારી પાસે વિનંતી કરવા આવ્યા છીએ.
ના ના, એટલે અમે તમારી રજૂઆત ઉપર પહોંચાડી દઈશું, તાત્કાલિક પહોંચાડો.
હા, અને અમારા લેટર, હા, તાત્કાલિક અમારા લેટર પહોંચાડી દો. હા, એમ બને વહેલું. એટલે
શું સાહેબ છે આપનું નામ?
મારું નામ ખીમજીભાઈ યાદવ છે. ઈપીએસ નાઇન્ટી ફાઇવના ભાવનગર જિલ્લાના કન્વીનર તરીકે સેવા કરું છું. અમારી આખી ટીમ. અમારી અમારી માંગણી સરકાર પાસે નવ વર્ષથી છે, છેલ્લા નવ વર્ષથી સાત હજાર પાંચસો પ્લસ વેરિયેબલ ડીએ અને પ્લસ મેડિકલ સુવિધા.
અને
નવ વર્ષથી અમારું આંદોલન ચાલે છે વૃદ્ધોનું, પાસઠથી સિત્તેર વર્ષના વૃદ્ધોનું. પણ હજુ સુધી સરકારે આશ્વાસન સિવાય હજુ અમને કાંઈ આપ્યું નથી. અને કોઈ જ્યારે જાય અમારા કમાન્ડર સાહેબ છે, અમારા મેઇન અધ્યક્ષ ઓલ ઇન્ડિયાના, એને પણ ઘણીવાર મુલાકાત કરી છે. પછી મોદી સાહેબ હારે બે વાર મુલાકાત કરાવી છે હેમા માલિની દ્વારા. મનસુખભાઈ માંડવિયા તે પહેલાં યાદવ સાહેબ હતા એની હારે, ગંગવાર સાહેબ હારે, બધાની સાથે મિટિંગ તો થઈ જ ગઈ છે. એ લોકો એમ કહે છે કે તમારું કામ ચાલુ છે, પણ કેવી રીતે ચાલુ છે, શું ચાલુ છે એ હજુ કોઈ જણાવતું નથી. એટલે અમે આજે બુલઢાણામાં મહારાષ્ટ્ર અમારી મેઇન ઓફિસે સાત વર્ષથી અનશન ઉપવાસ ચાલે છે અને આજ આઠમા વર્ષમાં પ્રવેશ થયો છે. એના સમર્થનમાં અને બજેટ નજીક આવતું હોવાથી અમે મનસુખભાઈ માંડવિયાને ભવિષ્ય નિધિ દ્વારા એક આવેદનપત્ર, એક નીમુબેનના આવેદનપત્ર આપવાના છીએ. અહીંયા તો ભવિષ્ય નિધિની ઓફિસમાં આપ્યું, હવે નીમુબેનના બામણીયાને અમે એક આવેદનપત્ર આપવાના છીએ અને અહીંથી હેડ ઓફિસને એક આવેદનપત્ર આપવાના છીએ. હવે અમારું વૃદ્ધોનું જેમ બને તેમ વહેલી તકે પતે એવી અમારી સરકારને અને મોદી સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ, હવે વૃદ્ધો ક્યાં સુધી રોડ ઉપર રહેશે? કેમ કે દરરોજના બસો પચાસ વૃદ્ધોને મૃત્યુ થાય છે, દરરોજના બસો પચાસ વૃદ્ધો મૃત્યુ થાય છે અને દરરોજ બધા કાંઈક ને કાંઈક આશા લઈ અને ઉપર વ્યા જાય છે. એટલા માટે અમને પણ ચિંતા છે, અમારા કમાન્ડર સાહેબને પણ ચિંતા છે કે ભાઈ આવું કેમ? હા, અને અમને તો ન્યાય મળવો જ જોઈએ વૃદ્ધોને, કેમ કે વૃદ્ધોને ન્યાય ન મળે તો શું? કેમ કે અમે કાંઈ યંગ નથી તે દરરોજ લડી શકીએ. તો વૃદ્ધો નવ નવ વર્ષથી જો રોડ ઉપર હોય અને સરકારનું ધ્યાન ન દોરાતું હોય તો ભારત સરકાર માટે બહુ યોગ્ય ન કહેવાય. અમને એટલી ખબર પડે કે વૃદ્ધો રોડ ઉપર હોય તો ભારત સરકાર માટે યોગ્ય ન કહેવાય. આટલી અમારી વિનંતી છે સાહેબને કે ભાઈ જેમ બને તેમ વહેલું અમારું કામ પતે એવી મોદી સાહેબને, મનસુખભાઈ માંડવિયાને, નીમુબેન બાંભણિયાને અને બધા સંસદ સભ્યોને અમારી વિનંતી છે કે અમારું કામ જેમ બને તેમ વહેલું પતી જાય અને કોઈ અમારા સંસદ સભ્ય એવા કોઈ બાકી નથી કે જેને અમે આવેદનપત્ર ન આપ્યું હોય. હાલમાં અમારું સત્યાવીસ રાજ્યોમાં અમારું સંગઠન ચાલે છે અને સત્યાવીસ રાજ્યોના સંસદોને અમે બધાને પત્ર આપ્યો છે. એટલે અમારે બધા સાંસદોને, ધારાસભ્યો હોય કે પછી જે હોય, એને બધાને અમારી વિનંતી છે કે અમારું કામ હવે જલ્દી વહેલું પતે એવી અમે આશા રાખીને બેઠા છીએ. તો બધા સંસદોને અને મોદી સાહેબને તો બે હાથ જોડીને વિનંતી અમે કરીએ છીએ કે સાહેબ, હવે અમને અમારા વૃદ્ધો સામું જુઓ અને અમારું જલ્દી પતાવો, તો માણસની પાછળની જિંદગી જે કાંઈ શેષ બાકી છે બે વર્ષ પાંચ વર્ષ એ શાંતિથી પસાર કરી શકે. અમે કાંઈ એટલી મોટી બધી રકમ નથી માગી અને અમારું ફંડ પડ્યું છે એટલું બધું કે સરકાર ઉપર કોઈ બર્ડન નથી આવવાનું. અમારું ફંડ જ તે દસ લાખ કરોડ પડ્યું છે, એમાંથી જ તે આ લોકોને ડિવાઈડ કરવાનું છે. હા, જો ત્રણસો સિત્તેરની કલમ હટાવી દેતા હોય તો આ કેમ ન થાય? આમાં તો સુધારો કરવાનો છે ખાલી. હા, એટલે આ સંવેદનશીલ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ જલ્દી અમારું કામ પતી જાય અને મોદી સાહેબને બે હાથ જોડીને વિનંતી કરવાની કે સાહેબ, જલ્દી અમારું કામ પતી જાય એવી અમે તમારી પાસે આશા રાખીને બેઠા છીએ. જય હિન્દ, જય ભારત.